આજે આપણે મહંત સ્વામી મહારાજનો એક પ્રસંગ જોઈશું અને સાથે સાથે અમદાવાદમાં વિચરણ કરતા મહંત સ્વામી મહારાજના દર્શન કરીશું. તારીખ 11/1/2019ના દિવસે મહંત સ્વામી મહારાજ મુંબઈમાં બિરાજમાન હતા. સાંજે સભામાં આજે પધારેલા મહાનુભાવોમાં શ્રી PS Jaykumar, જે બેંક ઓફ બરોડાના MD અને CEOના મુખ્ય હતા. સદગુરુ સંતોએ તેમને હાર તથા પ્રસાદીથી નવાજ્યા. સ્વામીશ્રીએ આશીષ આપ્યા. સ્વામીશ્રી સાથે સર્વએ ઠાકોરજીની આરતી ઉતારી. હવે વિદાય લેવાની હતી, પરંતુ સ્વામીશ્રી ઊભા રહ્યા. તીર્થ સ્વરૂપ સ્વામીનું ધ્યાન દોર્યું. જયકુમારના માથાની પાછળની બાજુએ હારના ફૂલની પાંદડી ચોંટેલી હતી. સ્વામીશ્રીની દ્રષ્ટિ ક્યાં ક્યાં પડી જાય છે.